ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે રૂખી વાલ્મીકી સમાજ સેવા મહાપંચ દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અલકાપુરી જીઈબી સર્કલ પાસે ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર પ્રતિમાએ એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે રૂખી વાલ્મીકી સમાજ સેવા મહાપંચ વડોદરા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં પ્રમુખ રમેશભાઈ સોલંકી, ઉપપ્રમુખ સુધીર સોલંકી, મહામંત્રી લલિતચંદ્ર સોલંકી, ખજાનચી પ્રકાશભાઈ સોલંકી તેમજ તમામ લોકોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજ રોજ બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર રેસકોર્સ ખાતે રૂખી વાલ્મીકી સેવા મહાપંચ દ્વારા અમે તેઓનું સન્માન કરી રહ્યા છે અને બાબા સાહેબના આશીર્વાદ અને બાબા સાહેબના વિચારો સાથે અમે ખૂબ જ સંઘર્ષ સાથે અને શહેરને પણ એક શુભેચ્છા પાઠવીએ છીએ કે બાબા સાહેબ જ્યાં જ્યાં રહ્યા છે ત્યાં બાબા સાહેબ સંકલ્પ ભૂમિ ખાતે પણ જઈને અમે તેનું ફુલાથી સ્વાગત કરીશું. સાથે સાથે બાબા સાહેબના વિચાર સાથે અમે ઓલવેઝ એમની સાથે છે, એમના વિચાર સાથે રહીશું.